બાકી તો અહીંયા જે કાર્યકર્તાઓ છે, મારી સામે જે બેઠા છે, એ કાર્યકર્તા હું તો નીચેથી પાથરણા આપણે ઓલી હાથે ગળીથી લગતા ને આવી બધી ફ્લેક્સ નહોતી આવી, તેદુના કામ કરવાના આ બધા બેઠા છે. એમાંના આપણે લારીઓ લઈ નીકળ્યા હતા. એટલે મને ખબર છે કે આવી ફોજ બેઠી હોય કાર્યકર્તાઓની અને ત્યાં નેતાઓની ફોજ છે, ત્યાં સુધી એને જેને હાથમાં ગુજરાત લેવું એ લે. આ અમારા કાર્યકર્તાઓ ન તો અમદાવાદ હાથમાં આવવા દેવાના છે અને ન તો રાજ્ય અને દેશ હાથમાં.
અમદાવાદના ભારતીય જનતા પાર્ટીના એક કાર્યક્રમ દરમિયાન જીતુ વાઘાણીએ આ નિવેદન આપ્યું. આ નિવેદનમાં એમને પોતાના આખા ભાષણ દરમિયાન ભારતીય જનતા પાર્ટીમાં કેટલી સ્વતંત્રતા છે, કઈ રીતના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે અને એની સામે કોંગ્રેસના નેતા કેવા છે અને ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ કેવી છે, કમ્પેરિઝન કર્યું. એ ભાષણ દરમિયાન એવું એમણે કહ્યું કે 2027માં પણ કોંગ્રેસ હારશે અને પોતાના જ રેકોર્ડો તોડવાની છે. કોંગ્રેસ આટલા વર્ષોથી જે રીતના પ્રદર્શન કરી રહી છે, રાહુલ ગાંધીને ટેન્શન થવું જ જોઈએ અને રાહુલ ગાંધી એટલે જ સતત ગુજરાત પણ આવે છે, પણ એમના ગુજરાત આવવાથી કંઈ બદલાવાનું નથી. એમણે સાથે એવું પણ કહ્યું કે 2027એ જીતવાની વાતો ભલે કરતા હોય પણ એ પોતાના રેકોર્ડ તોડી નાખવાના છે અને કોંગ્રેસમાં એટલી સ્વતંત્રતા પણ નથી, નેતાઓ એકબીજાની પગ ખેંચવામાં અને એકબીજાને પદ ન મળે એમાં પડ્યા હોય છે અને એટલે આવી સ્થિતિ કોંગ્રેસની છે. કોંગ્રેસ પર પ્રહાર કરતા એમને બીજી ઘણી બધી વાતો કરી, સાથે જ 2027ની ચૂંટણીની પણ ઘણી બધી વાતો કરી. તો પૂર્વ મંત્રી જીતુ વાઘાણીએ શું કહ્યું, કોંગ્રેસ પર પ્રહાર કરતા એમનું શું માનવું છે તે સાંભળો.
ક્યારેક ક્યારેક એમ પાછું ભાઈ બીજું મને યાદ આવી ગયું. હવે એ અન્ય અન્ય રાજ્યમાં જઈને નથી બોલ્યા, હરિયાણામાં નથી બોલ્યા, મહારાષ્ટ્રમાં નથી બોલ્યા કે અમે જીતવાના છીએ, બોલ્યા જ છે ને. છેલ્લે દિલ્હીમાં બોલ્યા કે અમે જીતવાના છીએ, પણ સૌથી વધારે હારવાનો ઇતિહાસ એના ભાગમાં આવ્યો છે. એટલે અહીંયા આવી બોલીને ગયા છે ને, એટલે એક નવો ઇતિહાસ 27માં રચાવાનો છે, એમના નામે જવાનો છે કે અમે આ એક વધારે હાર્યા. એવી દયનીય સ્થિતિની અંદર કોંગ્રેસ કામ કરે છે, એટલે કામ કરે છે એવું બતાવે છે. બાકી તો અહીંયા જે કાર્યકર્તાઓ છે, મારી સામે જે બેઠા છે, એ કાર્યકર્તા હું તો નીચેથી પાથરણા આપણે ઓલી હાથે ગળીથી લગતા ને આવી બધી ફ્લેક્સ નહોતી આવી, તેદુના કામ કરવાના આ બધા બેઠા છે. એમાંના આપણે લારીઓ લઈ નીકળ્યા હતા. એટલે મને ખબર છે કે આવી ફોજ બેઠી હોય કાર્યકર્તાઓની અને ત્યાં નેતાઓની ફોજ છે, ત્યાં સુધી એને જેને હાથમાં ગુજરાત લેવું એ લે. આ અમારા કાર્યકર્તાઓ ન તો અમદાવાદ હાથમાં આવવા દેવાના છે અને ન તો રાજ્ય અને દેશ હાથમાં. નરેન્દ્રભાઈ મોદી જેવું આપણું એક સબળ નેતૃત્વ, આદરણીય અમિતભાઈ જેવું નેતૃત્વ, માનનીય મુખ્યમંત્રી, તમે અમદાવાદમાંથી અત્યારે આપણા નેતૃત્વ કરી રહ્યા છે સમગ્ર રાજ્યનું માનનીય ભૂપેન્દ્રભાઈ પાટીલજી, રત્નાકરજી, સમગ્ર ટીમ એ ગુજરાતની અંદર આપણો ભારતીય જનતા પાર્ટીનો વિચાર મજબૂત થાય એમના માટે સંગઠનાત્મક જે આપણી જવાબદારીઓ છે, એ પાર્ટીનો વ્યાપ અને વિચાર એ વધારે મજબૂત થવા માટે જેનામાં જે શક્તિ છે એમણે ખૂબ કામ કર્યું છે.